રાજકોટ લોકસભાના ઉમેદવાર પરેશ ધાનાણીના હરખપદુડાના નિવેદનને લઈ અને ચૂંટણી પંચમાં ફરિયાદ થઈ છે. ધાનાણીના હરખપદુડાના નિવેદનને લઈ ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવી. ભાજપ દ્વારા ચૂંટણી પંચની અંદર આ અંગે ફરિયાદ આપવામાં આવી છે. તો ધાનાણીએ નિવેદન કર્યું અને તેમાં હરખપદુડા શબ્દ વાપર્યો હતો. ભાજપે ચૂંટણી પંચમાં આ અંગે ફરિયાદ કરી છે. તો કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ધાનાણીએ ક્ષત્રિયો અને પાટીદારો માટે હરખપદુડા શબ્દનો ઉપયોગ કર્યો. વાયરલ વિડીયોના આધારે રિટર્નિંગ ઓફિસરે આ અંગે તપાસ શરૂ કરી. તો પરેશ ધાનાણીએ ક્ષત્રિય અને પાટીદાર સમાજ વિશે શું ટિપ્પણી કરી, આવો સાંભળીએ.
95માં આપણે 18 વર્ણે એક થઈ ભય, ભૂખ, ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપનું બી વાવ્યું. બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને એને વટવૃક્ષ બનાવ્યું. અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ એમાં છે કે નહીં? હા હા, બેઠા પટેલિયાઓ બાપુ બે બળે ચીડા હરખ પદુડા. એ ભાજપના બીને દરરોજ ઉઠીને બે 10 ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે. 15માં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા. આજ ભાજપના નેતાઓ, એની સરકાર, એની સૂચનાથી એની પોલીસે અમારી મા બેન દીકરીઓને મારી મારીને લોટ બાંધી દીધો. હે, એના શિયળની લાજ બચાવવા માટે બોર બોર જેવડા આહું પડે ને દડ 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 એના આહુડા એના અહંકારને ઓગાળી ન હૈગા. હું તેદી કહેતો તો વારા ફરતી વારો ને મેં પછી ગારો. કોઈ બાકી રૂસ ખરા? બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો. બાપુ બચ્યા હતા આ વખત. આ કોઈના નથી.